Vadodara શહેરમાં રોડ રસ્તાઓ પરના ખાડાઓને લઈને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની ઇજારદારો સાથે બેઠક યોજાઈ હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના કોન્ફરન્સ રૂમમાં આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને vadodara મહાનગરપાલિકાના પાણી, ગટર અને રોડના ઇજારદારો સાથે મહત્વપૂર્ણ રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં પડી ગયેલા ખાડાઓને લઈને આ રિવ્યુ બેઠક યોજવામાં આવી હતી. બેઠક બાદ કોન્ટ્રાક્ટર એસોસિએશનના આગેવાનોએ મીડિયાને પ્રતિક્રિયા આપતા ખાડાઓ વહેલી તકે પુરાય તે માટે આ બેઠક યોજાઈ હોવાનું જણાવ્યું હતું.
ખાડાઓ માટેની ચર્ચા હતી કે ભાઈ, જે ખાડાઓ પડ્યા છે શહેરમાં એના માટેની ચર્ચા હતી અને જલ્દી પૂરા કરવાના એવી ઇન્સ્ટ્રક્શન આપી છે કે એક વીકમાં કામ પૂરા કરી દેવાના, જે બી ખાડાઓ પડ્યા છે, જેના લીધે પડ્યા હોય. કારણ કે એક આપણે ફેમિલીની જેમ કામ કરી અને એને ફટાફટ લોકોને સહયોગ આપીને કામ પૂરું થાય, લોકોને સહયોગ થાય, મોટરેબલ રોડ થઈ જાય એવું આયોજન કરવાનું કહ્યું.
ત્યારે બેઠક અંગેની વિસ્તૃતમાં માહિતી કમિશનર અરુણ મહેશ બાબુએ આપી હતી.
જેટલા પણ વડોદરાની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકે, પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ્સ બનાવવા માટે ટેકનિકલ ક્રાઇટેરિયા અલગ હોય છે. એમાં હોટ મિક્સ નાખવાનું, કોલ્ડ મિક્સ નાખવાનું, સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે. પણ ટેકનિકલ બાબતને છોડીને અને મોન્સૂન્સને ધ્યાને રાખતા પબ્લિક માટે અસુવિધા ના થાય એ બાબતનું તમામ કામો લેવા માટે અને અગાઉ જે ખાડાઓ ખોદ્યા હોય એને પણ પૂરું કરવા માટે કીધું છે, ખાસ કરીને ડ્રેનેજ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટમાં. અને જે ખાડાઓ પડી છે, બૂમો ભૂવા પડી છે, એની પણ રીઝન થોડું ડિસ્કસ કરવામાં આવ્યું. અમે અઠવાડિયાની અંદર આ તમામ ખાડાઓને પૂરું કરી દેવા માટે એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સે અમને ખાતરી આપી છે. એમને પણ થોડું રિક્વેસ્ટ કરી છે કે જે પ્લાન્ટ્સ ચાલુ કરવાનું હોય, હોટમિક્સ પ્લાન્ટ્સ અને જે cold mix, wet mix supply કરવાનું છે, અને અત્યારે કાર્પેટિંગ નથી કરી શકતા કારણ કે કાર્પેટિંગનો સમય નથી, કારણ કે મોન્સૂન સિઝન છે. તાત્કાલિક ખાડાઓ પુરાવવા માટે મેક્સિમમ અમે પ્રયત્ન કરીશું અને સાથે સાથ આ ચોમાસા સિઝન પત્યા પછી જે મેજર રોડ્સને કાર્પેટિંગ કરવાનું હોય, અધરવાઇઝ નવું રોડ પ્રોજેક્ટ્સ ડિપાર્ટમેન્ટ તરફથી આરસીસી રોડ કરવું હોય, એ અલગથી અમે એક ફરીથી રિવ્યુ મિટિંગ કરીને આગળ વધીશું. આવનારા દિવસોમાં જે રોડ પ્રોજેક્ટ્સ અથવા રોડ ટીમ્સ અથવા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો report પણ અમે માંગવાના છે. એ અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ટીમ્સ હોય છે, એટલે એમની પીરિયડમાં ગેરંટી દરમિયાન કામ થયેલું છે કે કેમ એનો report પણ અમે ઝોનલ એન્જિનિયર્સથી માંગવાના છે અને પછી સિટી એન્જિનિયર મારફતે એ પણ report અમે લઈશું.
સર, શહેરમાં જે ખાડાઓ પડ્યા છે એમની માટે આ જ કોન્ટ્રાક્ટરો જવાબદાર છે, તો એમના વિરુદ્ધ શું કાર્યવાહી થશે? એમને શું કાર્યવાહી કરવામાં આવશે?
એ પણ ચર્ચા કરવામાં આવી છે. જે ટેન્ડર કન્ડિશન્સના અંદર જે પણ લાયબિલિટીઝ છે તે ટેન્ડર કન્ડિશન પ્રમાણે એમને કામગીરી કરવાનું થતું હોય, આ સંતોષકારક હોય તો અમને ઇશ્યુઝ નથી, પણ સંતોષકારક ના હોય અને ટેન્ડર કન્ડિશન પ્રમાણે કામ ના થયું હોય તો એના માટે જે જવાબદાર લોકો સાથે અમે એને પેનલ્ટી લેવાનું પણ અને પગલાં લેવા માટે પણ આજે સૂચના આપી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.